અબડાસા તાલુકાના નલિયા ખાતે જગતજનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ધામધૂમથી ઉજવાયો. શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશમાં તથા શ્રી નલિયા ભાનુશાલી મહાજનના સથવારે નલિયા ભાનુશાલી બોર્ડિંગના પટરાંગણમાં જગતજનની માં હિંગળાજનો 47મો પાટોત્સવ ઉજવાયો, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ મહાયજ્ઞ, જલયાત્રા, મહાઆરતી તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે અબડાસા ગાંધીધામના સર્વે પદ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી રણછોડભાઈ નંદા, ઉપપ્રમુખ શ્રી લક્ષ્મીદાસ લીલાધર કટારમલ, શ્રી વસંતભાઈ હેમરાજ દામા ઉપસ્થિત રહ્યા. શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનના પ્રમુખ શ્રી દામજીભાઈ જોઈસર, ગોવિંદભાઈ રવજીભાઈ માવ, પરેશભાઈ વાલજીભાઈ જોઈસર, શ્રી દિનેશભાઈ રામજીભાઈ ચાંદ્રા, ટ્રસ્ટી શ્રી વલ્લભદાસ લીલાધર ભદ્રા, માધવજીભાઈ ખીચડા તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. નલિયા ભાનુશાલી મહાજનના પ્રમુખ મહેન્દ્રભાઈ દામા, જગદીશ અસારિયા મંગે, ઉમેશભાઈ કટારમલ, નેણસી લીલાધર કટારમલ, કાંજી દામા, શ્રી ઓધવરામ સત્સંગ મંડળ મુંબઈ એકમના પ્રમુખ હરિભાઈ કટારમલ, કચ્છ એકમના પ્રમુખ વસંતભાઈ કરસનદાસ ચાંદ્રા તથા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા. તેમજ જખૌ મહાજન તથા હરિઓમ પરિવારના ટ્રસ્ટી તુલસીદાસ દામા, વસંતભાઈ ભદ્રા સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા. જેમાં ગામે ગામથી ભાનુશાલી સમાજના ભાઈઓ, બહેનો તેમજ નાના ભૂલકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.